સુખ દે દે માં સંતુતિ, મલકમાં દે જય માન, વંદુ કુળદેવી ચામુંડા, વંદુ કુળદેવી ચામુંડા, દે જ્ઞાન શાન. પહેલો નામ પરમેશ્વરો જેને જગત માંડ્યો છે જોઈ, નર મૂર્ખ સમજે નહીં મારો હરિ કરે શો. એડે હરિનામ જાણ અજાણ જપે જીનવા, શાસ્ત્ર વેદ પુરાણ સર્વમય અક્ષર સારં. કેશવ કલેશાનાશાય દુઃખ નાશાય માધવા, નૃહરિ પાપ નાશાય મોક્ષદાતાય જનાર્દન. રામ નામ વિના વાણી, રામ નામ વિના કથા, રામ નામ વિના શબ્દા સો શબ્દા અકાર થા. પણ રામ નામય વાણી, રામ નામય કથા, રામ નામય શબ્દા સો શબ્દા સુખ્યાર્થા. સરસત સ્નેહ મેં જપા ગણપત લાગા પાય, ઈસર ઈશ આરાધવા સદબુદ કરો સહાય.
દલપત બાપુનું ગામતરું, લલિતાબેને વાત કરી, એમાં એક અમારો અલગ પરિવાર છે બાપ. તમારે એક જ પરિવાર હોય, અમે જે માથે બેઠા છીએ અમારે બે પરિવાર હોય. એક અમારો પોતાનો જે સાંસારિક પરિવાર છે અને બીજો જે સ્ટેજ માથે ઉપસ્થિત છે એ અમારો પરિવાર છે બાપ. પછી એમાં મંજીરાવાદક હોય, એમાં તબલાવાદક હોય, એમાં બેંજાવાદક હોય. અમે અને બેન લગભગ પાંત્રીસેક વર્ષથી ભેગા ભજન કરીએ છીએ. આની કોઈ કોઈ દી ન આવ્યો એટલે તમે ઓળખતા ન હોય, એ વાત સાચી છે તમારી. ગાંગલી ઘાચણ અને વિક્રમ બે ભેગા નીકળે ને તો ગાંગલી ઘાચણને સોફા ઉપર બેહારીને વીર વિક્રમ છે ને એને મૂંઢો દીધો બેહવા. એટલે વિક્રમ ગરમ થઈ જાય ને, રાજાને મૂંઢો દે અને ગાંગલી ઘાચણને એમ કે સોફા ઉપર બે એટલે. પણ ત્યારે બહુ સારો કવિએ એક દુહો કીધો હતો કે ઓળખ વીણ આદર નહીં રીહ કરવામાં રેઢા, ઓળખ વીણ આદર નહીં રીહ કરવામાં રેઢા, ગાંગલી ઘાચણને હાંગા માચી અને વીર વિક્રમને વેઠા. એટલે આની કોર પ્રોગ્રામ ન કર્યા આવ્યો એટલે આપ ન ઓળખતા હોય, પણ કોઈ પ્રોગ્રામ કરવા કે જમાવી દેવા વાટું નહીં. પણ કશ્યપ બાપુ છે અમારા બહુ પરમ સ્નેહી છે. લલિતાબેનનું અને અમારા બધાનું વિદ્યાનું કામ કશ્યપ બાપુ કરે છે. આત્મશ્લાઘા નથી, પણ ઘણા વર્ષોથી કલા ક્ષેત્રમાં હજી એકત્રીસ તારીખે વિદેશમાંથી ટેટ કતર ગયો તો ત્યાંથી આવ્યો છું. આપણને મજા આવશે, હું જેટલું બોલીશ એટલું બોલીશ, પંદર મિનિટ જ, વધારે બોલીશ નહીં, પણ મજા આવશે તમને મારામાં, એવી મારી પૂરી ગેરંટી છે તમને એમ. કારણ કે આટલા વર્ષથી ધંધો લઈને બેઠા છીએ. અને આ તો સાહેબ સત્સંગની પાછળ બોલવાનું છું. પાંચ દુહા હું મારા સંત મહાત્મા ઈસરાસો પરમેશ્વરના બોલ્યો સાહેબ. દ્વારકાને દેવળે મારો દાડો, હું ઈસરાણી છું સાહેબ, એકવીસમી પેઢીનો મહાત્મા ઈસરદાસજીનો વંશજ છું. જેથી દાડો હરેશ દેવા માટે જેથી દ્વારકાને દેવળે ગયો હતો ને તેથી આ દુહા બોલ્યો હતો અને કૃષ્ણે દ્વાર ખોલ્યા હતા સાહેબ. માગી લ્યો કે કઈ માગવું નથી, વાત લાંબી છે, માગી લ્યો પણ કઈ માગવું નથી. અને બહુ કીધું કે માગી લ્યો, ત્યારે સંત મહાત્મા ઈસરદાસજીએ કાળિયા ઠાકર કૃષ્ણને દ્વારકાને દેવળે એટલું કીધું તું કે કોઈની પાછળ મારા પાંચ દુહા જાય ને, પાંચ દુહા તો એને સદગતિ મળી જાવી જોઈએ સાહેબ. એટલે આજ બાપુ પાછળ પાંચ દુહા બોલવા આવ્યો છું. રોહિત બાપુ અને કશ્યપ બાપુને બે જોઈ અને આજ મેં સામેથી ફોન કર્યો હતો કે બાપુ હું આવું છું. ઝાકળના બિંદુ જેવી આ જિંદગી રેલો, આવી આવીને ઉડી જાય જો, આઈ કાયમ રહેવાનું નથી કોઈને લો. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ વાતા મેઘદળ વરહતા, જેની આજ્ઞા થકી નવેગ્રહ ઊંચ ને નીચ દાતા, ઈ બાણની કલમ અને સાઈ સોની તણો પત્રણ ભોમનો ઘોર કીધો, ઈ દૈત દસ શીશના શીશનો ફેસલો રાઘવે જગત સન્મુખ. કેવા કેવા પૃથ્વી માથેથી વહી ગયા સાહેબ. લંકા નગરીમાં કોઈ બાળકને જન્મ આપવો હોય તો રાવણને પૂછવું પડતું સાહેબ કે લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ વાતા. કોઈ પવનને નીકળવું હોય તો હુકમ લેવો પડતો, કેવો વાવ, ઉષ્ણ વાવ, શીતળ વાવ, કેવો વાવ રાવણ. નવ ગ્રહને જેને ઢોલીએ બાંધી રાખેલા સાહેબ, કેવા પૃથ્વી માથેથી વયા ગયા એની વાત. મુછ મરડતા મહીપતિ જે ગજબ હતા ગંભીર, સબળ એનાય શરીર અમે સમસાને જોયા, શંકરા ઉમરમાં ગદશેર, જેને માથે ભાર મેલેલ નહીં એના ધડની માથે ઢેર, સાણા કાષ્ઠના શંકરા. અરે જીવે વર હજાર કે ઓછી આયુષ ભોગવે, પણ જન્મ્યા ઈ હવ જાનાર, સેવટ અંતે શંકરા. અને ગ્રીષ્મની ગરમી થકી અકળા તાનર એ એને સાણાની છે અમે સૂતા જોયા શંકરા. અરે ખાલી કરી અને ખોરડું જેમ ભાડું તું ભાગી જાય. ઘર ધણી નહીં હો. આ એ મોજ પડી, આ ટેકો થઈ જાય. મને એમ પડે કે ના ના Raju Gadhvi સાહેબ, આ તો સાધુ સમાજ, આની પાસે શું વાતો કરવાની હોય બાપ. હે સાધુ સમાજમાં શું વાતો કરે? આ તો અમે બાપુની પાછળ બે પુષ્પો ચડાવવા આવ્યા છીએ બાપ, આ તો બધું તમારું છે બાપ. ખાલી કરે અને ખોરડું જેમ ભાડું ભાગી જાય એમ ઉડી આત્મો જાય, મૂકી ખોળિયું અને માનડા. આ તો ખાલી કરી અને ખોરડું જેમ ભાડું ભાગી જાય. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ વાતા મેઘજળ વરહતા, જેની આજ્ઞા થકી નવેગ્રહ ઊંચને નીચ થાતા. અરે બાણની કલમ સાઈ સોની તણી પત્રણ ભોમનો ઘોર કીધો, દૈત દસ શીશના શીશનો ફેસલો રાઘવે જગત સન્મુખ દીધો. કે આનાથી કોઈ આગળ ખરા? કે આનાથી આગળ? હે આનાથી આગળ? કે હા આનાથી આગળ. એક માણસ ઊભો રહી જાય અને સામે આખી પૃથ્વી હોય અને એક માણસ ઊભો રહી જાય, આખી પૃથ્વીને પાછું પડી જવું પડે એવા આ દુનિયામાં થયા. કે કોણ? કે કંસ, શિશુપાલ, કૌરવ અને યાદવો. અરે ભીષ્મ અને દ્રોણ તો જમરાજ જેવા સાહેબ.